આપણી કારીની ને ભાદરની આજ દવા મુકાવવી જ પડી છે, કેમ કે હજી છે ને થોડોક ડિસ્ચાર્જ બગાડ કરે, પીરો પીરો જાડા ત્રાગડા નાખે, તેમ કહેતા હતા, એ વાત સાચી. પણ એ ડૉક્ટર મને કહે કે જરૂર પડે ને તો જ એક આપણે દવા મૂકવી, નકર દવા મૂકવી ને. એટલે એ હાટું અમે જાહેર વાત કે ઓલું પાવડર ખાઈને જો કમ્પ્લીટ થઈ જાય તો નથી કરવું, નકર પછી દવા મૂક્યું તો આજ મૂકી દીધું. ને આપણી કારી છે ને, કારીની એવું જ છે, એટલે કારી હજી આવી ત્યાં પહેલી જ ફેરે હીટમાં, પણ તો એની દવા મુકાવવી જ પડે કે એને ઝરનો કટકો પકડાણો હતો, તો એની ફેરવે લેવી ને ખોટા દી ગણવા એના કરતાં છે ને હાસા દી ગણવા હાટો થઈને દવા મુકાવવી જ પડી. એટલે આપણે ડૉક્ટર આવે એટલે આપણે ફાઇનલ છે ને દવા મુકાવી દઈએ પહેલાં બેયની, આણી ને આપણી કારુની. ભાઈ, શૂટિંગમાં આવેગા તમે તો પેલા કામ વિઝિટ કરવી કે પછી કામ કરવું? કે આ પેલા વિઝિટ લે.
તો વરે પાછ ખાલી એમ ત્યાં તો ઉતાર્યો હોય, પાછો મૂક્યો ન હોય પાછી. હા, મારે વાહે વહી આવે. હા, હા, તે તો નો ઉતાર્યો નતો, પાછો મૂક્યો નતો. હા,
આખરી બહુ છે.
તે તો બોલાવી. હા, કામ કરે.
એમાં બહુ ન હોય ને એટલે.
તારો
કેમ કે એવું બધું અંદર ઇન્ફેક્શન કે એવું છે ને, કદાચ હિતમાં આવવાની છે ને, એટલે નાખ્યો.
આ ડીશ સારું તોય પણ
એટલે કાલમાં કદાચ પાછી ચોખ્ખી લાભ થઈ જાય.
એ આ નુકસાન કરીએ ને
આ અત્યારે મુકાઈ જાય ને, માની કે કાલ પરમદીમાં ગરમીમાં વધી જાય ને આવી જાય ને,
ફેરવી દેવા.
આ તો કદાચ મહિના દીનો ગાભ હોય ને દવા મુકાઈ ગઈ તો આ કઈ નુકસાન ન.
ગાભો
આ કદાચ હિતમાં આવી છે ખરી.
આ તમારે
અત્યારે માઇનોર ટોન છે જ ગરવા.
મને એમ કે કોણ,
શરૂઆતનો ભાગ હોય ને એટલે જાડો તાગડો નાખ્યો છે. હવે કદાચ આશા ના.
પણ કે મને પહેલેથી ખબર છે કે આને કદાચ શહરનો પ્રોબ્લેમ હતો, મીન આપણા બી
અત્યારે ગર્ભાશય જોતા કોઈ વસ્તુ કદાચ હોય, માઇક્રો ઇન્ફેક્શન અંદર કદાચ હોય ને, તો એ હાથમાં જોઈ આવે નહીં.
નથી. નહીં, આની થી આપણે એમ થાય કે કવર થઈ જાય. આ ઘણી ભૂંડાઈ છે. હવે ના હેડતા બાર ઘોડો બોડો ને.
આમ ટોન ન હોય ને એટલે થોડુંક
હા, એટલે બહુ હીટમાં ન હોય એટલે
હિતમાં વ્યવસ્થિત આવે તો આ કંઈ આનું નડે નહીં.
કઈ નથી, વહી જ જાય એમ તો. ગન ફરાઈ પાસ કીધું કે મીડિયા વાળા કહે કે ગન
હા, ગન પાસ નથી થઈ ભાઈ. એ ગન જોઈએ પાસ થઈ અહીંયા ઉથલો કરી છે.
ઉતલો કઈ આ ઘણે ને કમેન્ટ આવે
કોમેન્ટ વાંચી છે.
આવવાની છે તો ખબર પડે, એ તો પૂછવાના જ છે ને સાહેબ.
હમ
પછી વિરમભાઈ આમ બીતા હતા કે આપણે ખોટો ભૂંગો મારવો નથી કે માને તો ઠીક છે, નકર ક્યાં કે ત્યાં લીધું કરાવે.
હમ ટોન ન હોય એટલે ગન પાસ કરવામાં પ્રોબ્લેમ.
હમ હમ એકાદ જાહેર તો
હા, દવા મૂકવાનું હા, એક કોલ પાસ થઈ જાય ને
થઈ જાય ફ્રેશ તો થઈ જાય.
હોય.
ઓયમાં તે તો ભાઈ અમને રોવરાવ્યા હતા.
હમ.
હા, રોવરાવ્યા હતા.
હા, થઈ ગયું. પાસે કોઈ કિલોમીટર પાસ.
એ ભલે. હા, તે વાંધો નહીં, બતાવો.
કાં કે મારા કાકો
ધક્કો આવ્યો.
એને ડબ્બો આવ્યો.
કે ધનુશ્રી હોય ને તો મેં ધનુશ્રી નહીં.
ઈ મને ખો દેવાના હતા.
દીકરી હોય તો કે તમે બે મારતી થાય, દીકરી નહીં.
હો, ઈ કઈ દે તો ખબર મળે.
આમ જોઈએ અહીંયા ઓરાડાને લીધે ન હોય આમ.
કામ ન થતું.
ટ્રેનિંગ કર્યું ને અંદરથી બર કર્યું ને એના લીધે થાય.
હમ હમ. બોર તો બહુ કરે.
એટલે બહુ બાકી મોજો છે તેલ આવી ગયું છે ને. આ થઈ હતી ને એટલે
થઈ ગઈ એને મહિનામાં હા ભલે જ ને.
આ વિજ્ઞાન કર્યું હતું કે પાડે
પાડે થઈ ગયું હા, એમને મોકો.
થઈ ગયું.
હા હા, હલી જ નથી.
ફોન કર્યો ને.
હમ, એ તો હું તો એવો નહીં કે આવી મને.
હમ.
મોકરા રે. હોય તો વળી કામ ને એવા. એક તો દીવે તેવે પાટે ફરી હતી, હાલ ફરે લાગી સાવ ફરે જાવ.
હારી હિતમાં આવે તો પછી નિદાન કરે ને ખોટું હું તારી ઓલા
બેન ભાને નતો કામ કરે.
ટ્રાય કરવાનું હોય. સારું કોણ પ્રોબ્લેમ આવે ને તો ટ્રાય નિદાન કરે.
હારામ હારો ડોલ.
આપણે પાસે પડ્યા ઓલા ફોટો બતાવ્યો હતો ને.
હા હા, ઊંધો.
ઊંધો છે ને તો
એને આ ઊંધો તો ગમે. ઉતર ને ઉતરતા ને થતું જ એટલે એટલી ઓછો આવી તો જરાક. મને એમ છે કે કદાચ પોર છે ને મહિનો દે બાંધવી પડે અગાઉ. દિવસ રાતે બાંધી દેવાની અને દિવસે છોડ નાખે એટલું દેખાય ફૂટો ન આપણે પેસે. ઓણ મને એમ છે કે કાલે કામ છે રાતે દેખાણો હોય ત્રાહો હોય.
તમારે ઓબા કરતી.
ઓબા નથી કરતો, ઓબા એક ટકોય નહીં. કાલે અમે આખો દિવસ ના બાંધીને ધ્યાન રાખ્યું, આજે જો ધ્યાન રાખ્યું, એક ટકોય ઓબો નથી. તો ત્રાહો આવે તો પાછું કામ. પણ મને એમ છે કે હે પોતો પોતો છે ને દેખાડે ખબર પોતરો કરે બે ફેરે એવું કરી દીધું કાલે કાલુ ને રાતે. આ તમે દીકરો દીધો. તો મિત્રો ફાઇનલ આપણે કારીની ભાદરની દવા મુકાવી દીધી, કે આપણે પછી કે હાસા દી હાસા ગણવા થાય. તો ડૉક્ટર કારોનો તો ના પાડતા હતા કે કદાચ કે હીટમાં આવતી હોય ને તોય ત્રાગડા જાડા સફેદતા નાખે. તો મુકાશ ડૉક્ટર સાહેબ મને ખબર છે, પણ મેં કીધું કા મુકાવી દઈએ તો આપણે ખોટા દઈએ. તો કે આ જે દવા મૂકીને એ દવા મહિના દીનો ગાભ હોય ને જો દવા મુકાઈ ગઈ હોય ને તો એ નુકસાનકારક કંઈ કરતી નથી, તો મને ખબર છે. એટલે એવા હાટું થઈને હું મુકાવી દઈએ તો આપણે 2-4 દિવસ ભલે હીટમાં આવે ને ફેરવેલી હોય તો હાલે. એટલે ઓલીને આપણે મુકાવી દીધી, આણી મુકાવવી પડે એ જુતી નો કદો મેળવ્યો એટલે પછી મુકાવી દીધી. તો મિત્રો આપણા વ્લોગ જો તમને ગમતા હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દીજો અને આગળ આગળ શેર કરી દીજો. હું શું નાકડા ચડાવવાનો.